टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિ, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના માધ્યમ દ્વારા દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ એપ્રિલ બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો ચૈત્ર વદ અમાવસ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર અશ્વિની બની રહ્યું છે અને યોગની વાત કરીએ તો આજે પ્રીતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું ચતુષ્પાદ અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મેષ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહી શકે અ લ ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, મંગલપ્રદ અને શાસ્ત્ર સંમત ગણાશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાકને નવ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને પાંચ મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને તેર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને ચાર મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક ને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને અડત્રીસ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમની જો વાત કરવામાં આવે તો સાંજે પાંચ કલાક ને અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ કરી સાત કલાક અને પાંચ મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ ઉપરાંત આજે દર્શ અમાવસ્યા પણ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે છુપા વિરોધીઓથી, છુપા શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. સંપત્તિ સંબંધિત વિવાદનું આજે સમાધાન આવી શકે, જેથી પરિવારનું વાતાવરણ સુખદ બની રહેશે. આર્થિક સ્થિતિ આજે પહેલા કરતાં વધુ મજબૂત બનતી જોવા મળી રહી છે. માનસિક તણાવમાંથી આજે તમને રાહત ક્યાંક ને ક્યાંક મળતી જોવા મળશે. તો આજે શાંતિથી દિવસ પસાર કરવો એ આપના માટે સલાહભર્યું છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે આછો ભગવો રંગ બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સૂર્ય વંદના કરવી, સૂર્ય પૂજા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીઓ આજે વધતી જોવા મળશે. આજે માન સન્માન વધે અને કાર્યમાં તમને સફળતાકારક દિવસ બની રહેશે. તો કાર્યસ્થળમાં થોડો બદલાવ પણ આજે સંભવી શકે, જે સકારાત્મક હોવાની સંભાવનાઓ પ્રબળ છે. આજે નવા વ્યવસાયની તક મળી શકે, નવા રોજગારની આપને તક મળે એવા પણ ગ્રહમાન છે. આજે કોઈ કિંમતી ખોવાયેલી વસ્તુ છે એ પરત મળી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. તો ટૂંકમાં વૃષભ રાશિ માટે દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે પર્યાવરણનું જતન કરવું તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે તમારા પારિવારિક જીવનમાં આજે સંતુલન જળવાઈ રહેશે, એટલે આનંદદાયક દિવસ બની રહેશે. આજે વ્યાપારીઓને લાભ થતો જોવા મળશે. બિઝનેસ જે કરો છો તેમાં વિશેષ લાભના યોગો છે. તમારી આર્થિક સ્થિતિમાં પ્રગતિ વધુ સારી રહે એવા ગ્રહમાન બન્યા છે. તો આજે ખર્ચ વધે એવી પણ સંભાવનાઓ છે, ક્યાંક ને ક્યાંક ખર્ચ થશે. આજે આરોગ્ય બાબતે ધન ખર્ચ થવાના યોગો પ્રબળ બની રહ્યા છે, સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે લીંબુ પીળો બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે મહાકાલી દેવીની આરાધના કરવી. મહાકાલી માતાના મંદિરમાં દર્શન પૂજન કરવા તમારા માટે શુભ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે વધુ પડતા ખર્ચને કારણે તમારું બજેટ આજે ક્યાંક ને ક્યાંક ગડબડ થતું જોવા મળશે. માતા પિતાનો તમને કાર્યમાં સહયોગ મળશે, સાંત્વના કે સહાનુભૂતિ પણ મળી શકે. આજે તમારા ચીડિયા સ્વભાવના કારણે પરિવારના સભ્યો ક્યાંક તમારાથી નાખુશ થઈ શકે છે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ આજે સક્રિય રીતે ભાગ લઈ શકો એ પ્રકારનો ગ્રહમાન છે. તો આજે આધ્યાત્મિક ચેતનાનો પણ તમારી અંદર વિકાસ થતો જોવા મળશે. ટૂંકમાં દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે સોનેરી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે છાસનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ પ્રદાન કરવા વાળો છે, એટલે કલ્યાણકારી છે. વિદ્યાર્થીઓને સફળતા માટે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે તો સફળતા મળશે. મૂંઝવતા પ્રશ્નનું સમાધાન આવશે. તમારા ધંધામાં અટવાયેલા નાણાં તમને આજે પરત મળી શકે છે. કોઈ જગ્યાએ પેમેન્ટ ફસાયેલું છે તો આજે પરત થવાની સંભાવનાઓ છે. તમારા ઘણા બધા પેન્ડિંગ કામ જે છે આજે સામાજિક પેન્ડિંગ કામ બધા પૂર્ણ થઈ શકે એમ છે. આજે આપનું મન ખુશીનો અનુભવ કરે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તો ટૂંકમાં વાત કરીએ, દિવસ સાનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ હવે ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે સૂર્યપૂજન અને ગાયત્રી અનુષ્ઠાન કરવું, ગાયત્રીના મંત્ર જાપ કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત નિર્ણય આજે લઈ શકાશે. ઘરથી દૂર કામ કરતા લોકોને આજે એમના પરિવારની મુલાકાત થઈ શકે કે એમની સાથે વાત પણ થઈ શકે. આજે પ્રણય પ્રસંગોમાં સફળતા મળે એવા ગ્રહમાન છે. તો સાથે સાથે આજે વ્યાપારમાં પણ સફળતા મળતી જોવા મળી રહી છે. બિઝનેસ કોઈ પણ કરતા સફળતાના યોગો છે. આજે મૂડીરોકાણ કરવું હોય કોઈ જગ્યાએ તો વિચારવાની જરૂર છે કે યોગ્ય નિર્ણય લેવાની, સમજી વિચારીને મૂડીરોકાણ કરવું તે અમારા માટે કલ્યાણકારી સાબિત થશે. એકંદર દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે ગ્રીન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે ગૌશાળામાં થોડો સમય વ્યતીત કરવો, ગાયોની વચ્ચે થોડો સમય પસાર કરો, તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા બનતો જોવા મળે છે. કોઈ ઉતાવળિયો નિર્ણય આજે ન લેવો એ ખાસ ધ્યાન રાખવું. આજે કોઈ પણ નિર્ણય લેવો સમજી વિચારીને લેવો, ઉતાવળમાં કોઈ પણ પગલું ન ભરવું એ કલ્યાણકારી રહેશે. આજે વ્યાવસાયિક બાબતોમાં તમારા પિતાની સલાહ લેવી પડશે ને એ આપના માટે આવશ્યક પણ રહેશે. આજે તમને તમારી આર્થિક સમસ્યાનો ઉકેલ મળી શકે. સમસ્યા ચાલતી હોય તો એમાંથી બહાર નીકળી શકશો. આજે મહેનતના અંતે શાંતિનો અનુભવ થઈ શકે. તો ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણપ્રદ બનતો જોવા મળી રહ્યો છે, એટલે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો તો આજે થોડું પરફ્યુમ અવશ્ય લગાવવું, થોડું અત્તર અવશ્ય લગાવવું, સુવાસ સાથે કામ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમે પરિવારના કોઈ સભ્ય તરફથી સારા સમાચાર સાંભળશો જે આપના માટે આનંદદાયક સાબિત થશે. આજે કાર્યસ્થળ પર તમને સારી સફળતા મળી શકે. તમારા જે મહેનત છે એનું પરિણામ સુખદ આવશે. કલા સંગીત સાથે જોડાયેલા લોકોને આજે કોઈ સારી તક મળી શકે છે, એ પણ ગ્રહોની સ્થિતિ છે. તો વરિષ્ઠ સભ્ય સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો આજે એનો અંત આવી શકે એમ છે. આજે સ્વભાવમાં થોડી સૌમ્યતા રાખવી એ આપના માટે મંગલકારી સાબિત થશે. તો ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે અનુકૂળતાવાળો દિવસ બની રહેશે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો ઉપયોગ મંગલકારી સાબિત થવાનો. ઉપાય શું કરશો? આજે દુર્ગા સપ્તશતીના પ્રથમ ત્રણ અધ્યાય દેવી કવચ, અરગલા અને કિલકનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આર્થિક સ્થિતિને કારણે તમારું મન આજે મજબૂતીના કારણે પ્રસન્ન રહેશે. આજે આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, તમારું મન પણ પ્રસન્ન પ્રફુલ્લિત રહેશે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક વિશેષ જવાબદારી સોંપવામાં આવી શકે છે. આજે વિદ્યાર્થીઓને રમતગમતની સ્પર્ધાઓમાં સફળતા પ્રાપ્ત થઈ શકે, તો સાથે ભૂતકાળની ભૂલના કારણે આજે પીડા થાય એવા પણ ગ્રહમાન છે. આજે પરિવાર વધારે વિચારવામાં સમય ન બગાડવો. આજે યોગ્ય નિર્ણય લઈ કાર્યને તકને ઝડપી લેવી તમારા માટે હિતાવહ સાબિત થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે જાંબલી રંગ. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે અન્નદાનની સેવા કરવી તમારા માટે હિતાવહ સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય આજે પ્રારંભ કરવાનું ટાળવું હિતાવહ સાબિત થશે. નોકરિયાત લોકોને અડચણો બાદ કાર્યમાં સફળતા મળવાના ગ્રહ સંકેત જોવા મળી રહ્યા છે. તમને આજે ઉદર સંબંધિત, પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો ક્યાંક ને ક્યાંક કરવો પડશે. ખાનપાનમાં સાવચેતી રાખવી હિતાવહ રહેશે. આજે બિલકુલ બેદરકાર ન રહેવું, આરોગ્ય બાબતે ખાસ ધ્યાન રાખવું. આરોગ્ય પ્રત્યે આજે સભાનતા રાખવી હિતાવહ રહેશે. તો આજે તમારે વડીલોનો સાથ સહકાર તમને આજે મળતો જોવા મળી રહ્યો છે. વડીલોનો સહકાર રહેશે જેથી તમામ કાર્ય સરળતાથી પાર પડી શકે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયની શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે કુળદેવીની પૂજા લાલ પુષ્પથી કરવી, જાસૂદ, ગુલાબ કે કમળથી કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે રોજગારના અવસરો આજે આપને મળી શકે છે. રોજગારની નવી તકો મળી શકે છે. આજે આળસ છોડીને કામ કરશો તો નિશ્ચિત સફળતાના યોગો પ્રબળ છે. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ તમારા માટે ક્યાંક ને ક્યાંક લાભપ્રદ સાબિત થઈ શકે છે. ઉતાવળિયા નિર્ણયથી આજે બચવાની તમને સલાહ આપવામાં આવે છે. આજે ક્યાંય કોઈ પણ પ્રકારનો ઉતાવળમાં નિર્ણય ન લેતા એ હિતાવહ રહેશે.
પ્રણય પ્રસંગો પણ આજે વિકસે એ પ્રકારના ગ્રહમાન છે. તો ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ થતો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે વાદળી છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે થોડું પ્રાણાયામનો અભ્યાસ સંધ્યાકાળે ઠંડા પોરમાં કરવો મંગલપ્રદ રહેશે. હવે વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આર્થિક બાબતે દિવસ તમારા માટે થોડુંક ઉતાર ચઢાવવાળો બની શકે એવા ગ્રહમાન છે. આજે નાણાકીય વ્યવહારમાં થોડીક સાવધાની, થોડી સાવચેતી રાખવી આપના માટે મંગલકારી સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સારો રહેવાનો છે. આજે સ્પર્ધાઓમાં તમને સફળતા મળે એવા પણ ગ્રહમાન છે. તો નાના વ્યાપારીઓને આજે થોડાક ચિંતિત પ્રકારના તત્વો જોવા મળી શકે આર્થિક બાબતે. ટૂંકમાં દિવસ ઉતાર ચઢાવવાળો બની રહેશે. અને વાત કરીએ આજના દિવસના ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગાયત્રી મંત્રના જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક નવ અને ભાગ્યાંક ચાર બની રહ્યો છે. નવ નંબર મંગળનો છે અને ચાર નંબર એ રાહુનો છે. તો અંગારક યોગ જેવો યોગ બની રહ્યો છે. આજે આરોગ્ય બાબતે ખાસ સાચવવાની જરૂર છે. ગરમીમાં રાહત રહે એ પ્રકારે તમારે વ્યવહાર કરવો જોઈએ. આજનો દિવસ તમારા માટે મધ્યમ બની રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ તત્વની, તો આજે દર્શ અમાવસ્યા. ચૈત્ર માસની અમાસ એટલે પિતૃપક્ષ તરીકે ગણી શકાય. પિતૃઓની કૃપા મેળવવા માટે જે લોકોને પિતૃપીડા ચાલે છે, જે લોકો મહેનત કરે છે, સફળતા મળતા મળતા અટકી જાય છે, ઘણી બધી પ્રકારની આવડત હોવા છતાં સફળતા મળતી નથી, તો ક્યાંક પિતૃદોષ હોઈ શકે છે. તો પિતૃદોષની શાંતિ માટે, પરિવારમાં ચાલતા વિખવાદની શાંતિ માટે આજે પિતૃતર્પણ અવશ્ય કરવું. જો નથી ફાવતું તો બ્રાહ્મણ દેવતાને બોલાવી પિતૃતર્પણ કરાવવું મંગલકારી સાબિત થઈ શકે. આજે વિશેષ કંઈ ન કરી શકીએ તો પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ અને સાથે સાથે પિતૃની પ્રાર્થના માટે તર્પણ અવશ્ય કરવું અથવા તો દાન કરવું. ગાયને ઘાસચારો ખવડાવો, પિતૃ તર્પણ કરવું, આ કરવાથી પિતૃપીડામાંથી મુક્તિ મળી શકે છે. તો સાથે આજે વિશેષ કંઈ ન કરી શકે તો એક આમાન કહેતા સીધાનું દાન બ્રાહ્મણને કરવું પિતૃપીડા નિવૃત્તિ માટે, એ પણ મંગલકારી સાબિત થતું હોય છે. તો અમાવસ્યાના દિવસે કેટલાક ઉપાયો છે જે કરવા મંગલકારી સાબિત થઈ શકે છે. નહાતી વખતે પિતૃ નામ સ્મરણ કરી જમણા હાથના અંગૂઠા અને પહેલી આંગળીના મધ્યમાંથી ખોબો ભરી જળ અર્પણ કરો. જે લોકો દિવંગત થયેલા છે એમનું નામ બોલી ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ આમ બોલે તો આથી પણ પિતૃતર્પણ થાય છે. જે પિતૃતર્પણ કરવાથી, સ્નાનાંગ તર્પણ કરવાથી પિતૃઓની તૃપ્તિ થાય, એના આશીર્વાદથી તમારા જીવનમાં ચાલતી જે વિડંબનાઓ છે એમાંથી મુક્તિ મળે. સાથે સાથે જો શક્ય હોય નજીકમાં તીર્થ હોય તો એ તીર્થમાં જઈ જળાશયમાં સ્નાન કરવું એ ખૂબ મંગલકારી. અને આજે ચૈત્ર માસની અમાસ એટલે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનો છેલ્લો દિવસ, ત્યાં તર્પણ પૂજન કરવું, કુબેરના દર્શન કરવા ખૂબ મહત્વપૂર્ણ સાબિત થાય છે. પિતૃઓની મુક્તિ મળે, ધન ધાન્ય વૈભવના આશીર્વાદ મળતા હોય છે. તો આ પ્રયોગ અવશ્ય કરો, આપના માટે હિતાવહ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, જે આપના માટે હિતાવહ સાબિત થશે. નોંધી રાખીએ મંત્ર: ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્રનો જાપ આજે આપના માટે સુખદ સાબિત થશે. એક માળા મંત્ર જાપ કરો, આપનો દિવસ આજે આપના માટે અનુકૂળ બની રહેશે, આપની મનોકામનાઓ પૂર્ણ થશે, દિવસ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.